મિત્રો, અમદાવાદની khyati Hospital છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે. મળતી માહિતી મુજબ મહેસાણા જિલ્લાના કડીના બોરીસણા ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાંથી દસ દર્દીઓને અમદાવાદની khyati Hospital ખાતે સારવાર અર્થે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં તમામ દર્દીઓને જાણ કર્યા વગર જ એન્જિયોગ્રાફી કરી હતી. સ્ટે મૂક્યા બાદ બે દર્દીના મોત થતાં સમગ્ર ઘટના સામે આવી હતી. મિત્રો, આ વાત સત્ય છે કે ડૉક્ટર ભગવાનનું એક સ્વરૂપ છે, પરંતુ મિત્રો, જે રીતે ભગવાન નિસ્વાર્થ ભાવે લોકોનું ભલું કરે છે, બધાનું દુઃખ દૂર કરે છે, તે ભાવના આજકાલના ડૉક્ટરોમાં જરાય નથી. આજે સારવારના નામે જનતાને લૂંટી રહ્યા છે આ સફેદ કોટવાળા ભગવાન. જો કે બધા ડૉક્ટરો એવા હોતા નથી, અમુક ઈમાનદાર પણ હોય છે. તે ભગવાનથી ડરે છે કે ઉપર જઈને આપણે શું જવાબ આપીશું, તેથી આવા કેટલાક ડૉક્ટરો નિસ્વાર્થ ભાવે દર્દીઓની મફત સારવાર કરે છે. જેમ કે મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે શહેરમાં મોટા મોટા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોનું નિર્માણ થઈ રહ્યું છે અને ઉદ્ઘાટનના થોડા દિવસોની અંદર આ દવાખાનાઓ દર્દીઓથી ભરાઈ જાય છે અને લાખો રૂપિયાની આવક શરૂ થઈ જાય છે. તો બીજી બાજુ તમે ગમે તેવો બિઝનેસ શરૂ કરો, તેને સફળ થવામાં વર્ષો લાગી જાય છે, જ્યારે હોસ્પિટલ થોડા સમયની અંદર સફળ થઈ જાય છે. એવું શા માટે અને કયા કારણોથી હોસ્પિટલ દર્દીઓથી ભરાઈ જાય છે? મિત્રો, તમે કદાચ નહીં જાણતા હોવ, પરંતુ આ બિઝનેસની શરૂઆત દેશના નાના નાના ગામડાઓમાં જે પોતાની દુકાનો નાખીને ડૉક્ટરો બેઠા છે ને, ત્યાંથી થઈ જાય છે. ખરેખર મિત્રો, આ કડવું સત્ય છે. જો તમે ગામડામાં રહો છો તો તમે જાણતા જ હશો કે અહીંના લોકોને જો શરદી ઉધરસ જેવી સામાન્ય બીમારી હોય તો આ દુકાન નાખીને બેઠેલા ડૉક્ટરો ઈલાજ કરે છે, પરંતુ જો કોઈને મોટી બીમારી હોય તો તે ગભરાઈ જાય છે અને કહે છે કે આ પેશન્ટને તાત્કાલિક શહેરના ફલાણા દવાખાને સારવાર કરાવવી પડશે. અહીંયા લોકો તેમનો ફાયદો શોધે છે, કારણ કે શહેરની જે હોસ્પિટલમાં તમને મોકલવામાં આવે છે તે હોસ્પિટલ આ ડૉક્ટરોને અમુક ટકા કમિશન આપે છે, પછી ભલે તે હોસ્પિટલમાં સારી સારવાર થતી હોય કે નહીં, પરંતુ તેઓને તો પૈસા મળે છે કે નહીં? ખરેખર મિત્રો, આ સત્ય હકીકત છે. આપણને લૂંટવાની શરૂઆત અહીંથી જ થઈ જાય છે.
હવે શહેરની મોટી હોસ્પિટલમાં પ્રવેશતાની સાથે જ સારવાર શરૂ થઈ જાય છે અને જે સામાન્ય બીમારીનો ઈલાજ માત્ર પાંચ કે સાત હજારમાં થઈ શકતો હોય તે ઈલાજ પચાસ કે એક લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે, કારણ કે આ લોકો બિનજરૂરી અલગ અલગ પ્રકારના ટેસ્ટ કરવાનું કહે છે, જેમ કે blood test, urine, C T scan, M R I વગેરે. અને ખાસ વાત, આ બધા રિપોર્ટ તેમણે જણાવેલ પેથોલોજી સેન્ટરમાં જ કરાવવા પડે છે. જ્યારે કોઈ બીમાર વ્યક્તિ ડૉક્ટરે આપેલી કાપલી લઈને પેથોલોજી સેન્ટરમાં પહોંચે છે ત્યારે તે સમજી જાય છે કે આજે કોઈ મોટો બકરો ફસાયો છે. દર્દીના શરીરને પૂરી રીતે સ્કેન કર્યા પછી તેમની પાસેથી સારા એવા પૈસા પડાવી લેવામાં આવે છે અને આ પૈસામાંથી અમુક ટકા તે હોસ્પિટલને આપવામાં આવે છે જેમણે તમને અહીં મોકલ્યા હોય, કારણ કે આ પેથોલોજી સેન્ટર અને હોસ્પિટલ બંને પાર્ટનરશીપમાં કમિશન પર કામ કરતા હોય છે. ત્યાર પછી વાત આવે છે દર્દીને સારવાર આપવાની. મિત્રો, હવે દર્દીના ઈલાજ માટે વિવિધ પ્રકારની દવાઓ મંગાવવામાં આવે છે. પેશન્ટના પરિવારના સદસ્યને દર દસ પંદર મિનિટે એક પરચી આપવામાં આવે છે અને કહે છે કે ફલાણા મેડિકલમાંથી દવા લઈ આવો, એટલે તે બિચારો દોડતો દોડતો દવા લેવા જાય છે. મિત્રો, અહીં પણ એવું જ હોય છે. મેડિકલ સ્ટોર્સ અને હોસ્પિટલ બંને કમિશન પર જ કામ કરતા હોય છે, જેમાં વાટ લાગે છે આપણા જેવા સામાન્ય લોકોની. આટલું જ નહીં મિત્રો, આ સફેદ કોટવાળા ભગવાન ઘણી વખત મૃતદેહ પરથી પણ પૈસા કમાય છે. તમે ન્યૂઝ કે ફિલ્મોમાં જોયું હશે કે મૃતદેહને વેન્ટિલેટર પર રાખવામાં આવે છે ને દર્દીના પરિવારને કહેવામાં આવે છે કે હજુ આ પેશન્ટ જીવે છે. હદ છે મિત્રો, અમુક ડૉક્ટરો પૈસા માટે આવું ગંદુ કામ પણ કરે છે. હવે મિત્રો, તમને સમજાઈ ગયું હશે કે મોટા ભાગના સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં ઈલાજનો આ ખેલ કેટલો ખતરનાક છે.